નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સાબરકાંઠા જિલ્લાના વડાલીમાં રખડતા પશુઓનો ત્રાસ યથાવત જોવા મળી રહ્યો છે, જે અંતર્ગત મુખ્ય બજારમાં બે આખલા વચ્ચે યુદ્ધના વિડીયો સામે આવ્યા છે. સાબરકાંઠા જિલ્લાના વડાલીમાં રખડતા પશુઓનો ત્રાસ યથાવત જોવા મળી રહ્યો છે, જે અંતર્ગત દિવાળીના તહેવાર સમયે બજારમાં લોકો અસુરક્ષિત અનુભવી રહ્યા છે. રખડતા પશુઓના આતંક વચ્ચે વેપારી સહિત ગ્રાહકોમાં ભયનો માહોલ છવાયો છે. મુખ્ય બજારમાં બે આખલા વચ્ચેના યુદ્ધનો વિડીયો વાયરલ થયો છે. સ્થાનિક તંત્ર દ્વારા પશુઓને સુરક્ષિત સ્થળે છોડવાના દાવા પોકળ સાબિત થયા છે, તો વડાલી પાલિકા તંત્ર સામે સ્થાનિકો સહિત રાહદારીઓમાં રોષ જોવા મળ્યો છે. શહેરમાં દિન પ્રતિદિન રખડતા પશુઓનો ડર વધુ ને વધુ હવે વધી રહ્યો છે. પશુઓને તહેવાર સમયે સુરક્ષિત સ્થળે છોડવા લોકોની માંગ ઉઠવા પામી છે. Jitendra Solanki, Nation Plus News, Sabarkantha.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.